સનાતન ધર્મમાં મકર સંક્રાંતિ પર્વનું વિશેષ મહત્વ છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ પણ આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું, સૂર્યદેવને જળ અર્પણ કરવાનું અને દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. સૂર્યદેવ એકમાત્ર એવા ભગવાન છે જેમની કૃપાથી વ્યક્તિ વિશ્વમાં અપાર સફળતા, કીર્તિ અને ભૌતિક સુખ પ્રાપ્ત કરી શકે છે. તેથી આ દિવસે પૂર્ણ ભક્તિ સાથે સૂર્યની પૂજા અવશ્ય કરો. મકર સંક્રાંતિના દિવસે આ રીતે સૂર્યદેવની પૂજા કર્યા પછી તમારી ભક્તિ પ્રમાણે કાળા તલ, ઘઉં, ગોળ વગેરે વસ્તુઓનું દાન કરો. આમ કરવાથી સૂર્ય ભગવાન તમારી બધી મનોકામનાઓ ઝડપથી પૂર્ણ કરશે અને તમારા જીવનને સંપત્તિ અને તમામ ભૌતિક સુખોથી ભરી દેશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર મંડળ સાથે શેર પણ જરૂર કરજો. મિત્રો, આ વર્ષે મકર સંક્રાંતિ ચૌદમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. આ વખતે મકર સંક્રાંતિના અવસરે ઘણા એવા શુભ યોગો બની રહ્યા છે જે લાભદાયી માનવામાં આવે છે. આ વખતે સિત્યોતેર વર્ષ બાદ સંક્રાંતિ પર ખૂબ જ શુભ યોગ બનવા જઈ રહ્યો છે, જે તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ મકર સંક્રાંતિ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે, સાથે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમનું ભાગ્ય ચમકશે. મિત્રો, આ વર્ષે ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મકર સંક્રાંતિ ઉજવવામાં આવશે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનની પૂજા કરવાવાળાને સ્વાસ્થ્ય, ધન, સુખ, સમૃદ્ધિ અને શાશ્વત પુણ્ય મેળવે છે. સમગ્ર ભારતમાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિની રાશિમાં પ્રવેશ કરે છે. એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે કાળા તલને પાણીમાં નાખવામાં આવે છે અને તેમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવાથી કુંડળીના ગ્રહ દોષ દૂર થાય છે. સૂર્ય અને શનિ બંનેની કૃપા મળે છે. મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ જાય છે. આ સમયગાળા દરમિયાન સૂર્યનું તેજ વધે છે. આ જ કારણ છે કે મકર સંક્રાંતિ પર સૂર્યની ઉપાસના કરવાથી માન, સન્માન, સંપત્તિ અને સ્વાસ્થ્ય લાભ મળે છે.
તો મિત્રો, ચાલો હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની રાશિમાં મકર સંક્રાંતિના દિવસથી બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. નંબર એક, ધન રાશિ. મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે સાઠ વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો બુધાદિત્ય રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવ પર બનશે, તેથી આ સમય દરમિયાન તમને અચાનક નાણાકીય લાભ થઈ શકે છે. મિત્રો, સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી કારકિર્દી આગળ વધશે, જબરજસ્ત સકારાત્મક અસર થશે. ચૌદમી જાન્યુઆરી ધનરાશિના જાતકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. ધનરાશિના જાતકો માટે આ ઘણો ફળદાયી સમય રહેશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની તકો વધશે. તમને એકસાથે નોકરીની ઘણી તકો મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન પણ મળી શકે છે અને તમારા બોસ તમારા ખૂબ જ વખાણ પણ કરી શકે છે. ભાગ્ય સંપૂર્ણ રીતે તમારી સાથે રહેશે. તમને આ લાભ પ્રાપ્ત થશે, જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોવા મળશે. તમને સન્માન મળશે. તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે તમે પ્રવાસ પણ જઈ શકો છો. તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો દસ્તક આપી શકે છે. જ્યારે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. લગ્ન જીવનમાં માત્ર આનંદ જ રહેશે. બુધાદિત્ય રાજયોગ તમારા ભાગ્યમાં વધારો કરશે અને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે. આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. ધનરાશિના જાતકો માટે ઈચ્છિત નોકરી મેળવવાની તકો ઊભી કરી રહ્યો છે. ધનરાશિના વિદ્યાર્થીઓ માટે સમય ઘણો ભાગ્યશાળી સાબિત થશે. તેની સાથે તમને કરિયર બિઝનેસમાં સફળતાની સાથે સાથે ઘણા પૈસા પણ મળી શકે છે. ધનરાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગ ખૂબ જ શુભ છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો લાભદાયી રહેશે. મિત્રો, આ સમયને પૂરો લાભ ઉઠાવો અને તમારો સમય જવા ન દો, કારણ કે તેનાથી તમને ઘણો ફાયદો થશે. ચૌદમી જાન્યુઆરી કુબેર મહારાજ અને તમને સૂર્ય ભગવાન તરફથી ખૂબ જ આશીર્વાદ મળી રહ્યા છે. નંબર બે, મેષ રાશિ.
મિત્રો, મેષ રાશિના લોકોને જણાવીએ કે મકર સંક્રાંતિ પર સાઠ વર્ષ પછી બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમને માતા ભગવતીની વિશેષ આશીર્વાદ મળશે. અને મિત્રો, મકર સંક્રાંતિથી કુબેર મહારાજ તમારા પર ધનની વર્ષા કરવાના છે. ચૌદમી જાન્યુઆરીથી તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે. મેષ રાશિના જાતકો માટે બુધાદિત્ય રાજયોગની રચના તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ધનની વર્ષા કરવાના છે. આ રાશિના ભાગ્ય અને કર્મ ભાવ પર રચાવા જઈ રહ્યો છે. તેથી આ સમય દરમિયાન તમને તમારા કામમાં ભાગ્યનો સાથ મળશે. તમને દેવી લક્ષ્મીનો સહયોગ મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે ચૌદમી જાન્યુઆરીથી ધનવાન બનવાના છો. મિત્રો, આ રાજયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. નંબર ત્રણ. મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગની રચના મકર રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ઉધ્વ ઘર પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે વિશેષ માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. તેથી આ દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. અને તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજના આશીર્વાદ તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ ખુલશે. કર્જની સમસ્યાઓ બુધાદિત્ય રાજયોગના શુભ પાસા દ્વારા સમાપ્ત થઈ શકે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે વ્યક્તિનો જન્મદિવસ ચૌદમી જાન્યુઆરીએ છે તેના માટે બુધાદિત્ય રાજયોગ બનેલો છે, તે વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ખૂબ કૃપા વરસાવશે. જે લોકોના જીવનમાં લાંબા સમયથી ચાલતી સમસ્યાઓથી છુટકારો મેળવવા મદદ કરશે. મુશ્કેલીઓનો અંત આવવા જઈ રહ્યો છે અને તમારી કોઈ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂર્ણ થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો પાર્ટનરશીપમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે. તેમનો વેપાર દેશ વિદેશમાં ફેલાઈ જશે અને તમામ આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમારા માટે નાણાકીય લાભના ઘણા રસ્તાઓ ખુલવાના છે. તેવી જ રીતે જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. બુધાદિત્ય રાજયોગ બનતાની સાથે જ તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. ચૌદમી જાન્યુઆરી પછી તમારા ઘરમાં કોઈ મોટો માંગલિક સમારોહ પણ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તેનાથી જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે. વ્યક્તિ લાંબા સમયથી પોતાનું વાહન અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યો છે. આ સમય દરમિયાન તેમનું સ્વપ્ન પૂર્ણ થશે. તમે કોર્ટમાં ચાલી રહેલા કેસમાં જીત મેળવશો. તમારી કારકિર્દીમાં ઘણા દરવાજા ખુલશે જેમાં તમને સફળતા મળશે. મિત્રો, બુધાદિત્ય રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે આ સમય તમારા માટે વરદાનદાયક માનવામાં આવે છે અને તમારા ઘરમાં નવા મહેમાનના આગમનથી હંમેશા ખુશીઓ બની રહેશે અને તમને લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. તેથી સાઠ વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને પોતાનો બનાવો. મિત્રો, આજની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક તથા શેર કરી દેજો તથા આપણી Best Story two ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.